ગાંધીધામ મકરસંક્રાંતિના તહેવારમાં વાહન ચાલકો માટે મેડિકલ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 13/1/2024ના સિટી ટ્રાફિક પોલીસ તેમજ સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે રોટરી સર્કલ ખાતે મકરસંક્રાંતિના તહેવારમાં ચાઇનીઝ દોરી વડે લોકોના જીવ જોખમમાં મુકાય છે, તેની તકેદારી માટે સેફ્ટી બેલ્ટ વિતરણ તેમજ વાહન ચાલકો માટે મેડિકલ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આશરે 150 જેટલા મોટરસાયકલ ચાલકોએ લાભ લીધેલ હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ટ્રાફિક પીએસઆઈ BS Chauhan સાહેબ તેમજ સ્ટર્લિંગ હોસ્પિટલના ડોક્ટરો અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહેલ હતા.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.